કે ભલે લવ મેરેજના કાયદા માટે પણ માતા પિતાની સંમતિ, ગામના જ પંચ હોવા જોઈએ અને દીકરીના લગ્નની નોંધણી ગામમાં જ થવી જોઈએ, આવી માગણી અમે ભૂતકાળની અંદર કરી હતી. એના કરતા પણ ખતરનાક કાયદો મૈત્રી કરાર, કે જે દીકરીના લગ્ન થઈ ગયા હોય, સંતાનોની માતા હોય અને કોઈ પણ કારણસર જે સમાજોમાં જે અસામાજિક તત્વો છે, જેની સમાજમાં ક્રેડિટ નથી, જે ધંધા રોજગારથી વંચિત છે, બુટલેગરો સાથે સંકળાયેલો છે, એને એના સમાજમાં કોઈ દીકરી નથી આપતું અને આવા અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક લોભ લાલચમાં લાવીને સંતાનોની માતાને મૈત્રી કરાર લઈને એને દારે લઈ જાય છે ને ત્યારે એ પરિવારને એના સંતાનો રખડી જાય છે. આવા મૈત્રી કરાર જેવા કાયદા રદ થવા જોઈએ. ત્યારે આવનાર સમયમાં આ જે વાતો મૂકીએ એ વાતો નીચે લોકોની રજૂઆત છે. અમે ગ્રામ્ય વિસ્તારમાં ફરીએ છીએ અને ગ્રામ્ય વિસ્તારમાં ફરીએ ત્યારે ક્યાંક ને ક્યાંક હમણાં સાહેબને પત્રકારો કહે છે કે તમે તો મહિલા થઈને મહિલાઓના અધિકારો છીનવાની વાત કરો છો. એક ટકો હું મહિલા તરીકે મહિલાઓના અધિકાર છીનવાની વાત કરતી નથી, પણ આપણી સંસ્કૃતિ છે કે કોઈ પિતા કદાચ કોઈ કારણોસર મૃત્યુ પામ્યો હોય પણ એની માં પોતે હાવળ હોય, એની માં સંસ્કારી હોય તો બાળકોને કોકની મજૂરી કરીને પણ મોટા કરે છે અને એને જિંદગીભર બાળકોને ભણાવીને એનું નામ રોશન કરે છે. આ સંસ્કૃતિ આપણી રહી છે. ત્યારે ક્યાંક ક્યાંક ટેકનોલોજી, ક્યાંક ઘટતી જતી દીકરીઓની સંખ્યા, અને મેં કીધું એમ કે જે ક્રાઇમથી સંકળાયેલા લોકો એની સમાજમાં આબરૂ ના હોય, આ લોકો ક્યાંક ને ક્યાંક દીકરીઓને લવ મેરેજ કે મૈત્રી કરારમાં ફસાવીને પરિવારોને વેરવિખેર કરે છે. ત્યારે આજના તબક્કે સૌ મોવડી મંડળે અહીંયા મોટી સંખ્યામાં આવીને સમગ્ર બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના તમામ આગેવાનોને એ સરસ મજાની વાત જે કરી, એ વાત આવનાર સમયની અંદર તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે એનો અવાજ પહોંચે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ઓબીસી સમાજ હોય, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, અઢારે આલમ છત્તીસે કોમ હોય, એ એક જ નારા સાથે કે અમને અમારી વસ્તીના ધોરણે હકને અધિકારો આપવા પડશે અને એ હક અધિકારો માટે આપણે આવનાર સમયમાં લડવાના છે. ત્યારે હર હંમેશા હું ભગવાન કૃષ્ણને માનું છું કે જ્યાં બધાનો અંતરાત્માનો અવાજ એક હોય, લોકોની લાગણી હોય અને આપણે ન્યાય માટે લડતા હોય ત્યારે એમાં ભગવાન પરમાત્મા પણ આપણને મદદ કરતો હોય છે. જ્યારે મેં લોકસભાનું ફોર્મ ભર્યું એ ટાઈમે પાલનપુર મુકામે ભગવાન કૃષ્ણને માગ્યા હતા અને સામે ભલે અઢાર ક્ષણી સેના હોય પણ એ ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તું તારજે. તો આપણે ન્યાયની લડાઈ લડતા હતા, અન્યાય સામે આપણે લડવાનું હતું, લોકો માટે લડવાનું હતું, ત્યારે ભગવાન કૃષ્ણ કનૈયાએ પણ બનાસકાંઠાની જનતાને સાથે આશીર્વાદ આપ્યા છે. અને